Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 6માં આપણી જે નવીન પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આપવામાં આવેલી છે તેમાં પ્રવૃત્તિ નંબર 7 વર્તમાનપત્ર, જે વિદ્યાર્થી મિત્રો તમને પાના નંબર 22 અને 23 ઉપરથી મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોમાં વર્તમાનપત્ર પ્રવૃત્તિનું સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. મિત્રો, વર્તમાન પ્રવૃત્તિ જે વર્તમાનપત્રની જે પ્રવૃત્તિ છે 7 નંબરની, એની અંદર આપણે શું કરવાનું છે એની માહિતી ટૂંકમાં સમજી લઈએ. મિત્રો, વર્તમાનપત્ર એટલે કે ન્યૂઝપેપરનું વાંચન આપણે કરતા હોઈએ છીએ અને સમાચાર શાળા કક્ષાએ પણ મિત્રો પ્રસ્તુત કરતા હોઈએ છીએ અને આ શાળા કક્ષાએ પ્રસ્તુત કરવાનું પણ થાય છે. વર્તમાનપત્રમાં મિત્રો ધ્યાને આવેલી વિશેષ ઘટનાઓનું સંકલન કરવાનું છે અને સમયાંતરે વર્ગખંડમાં પ્રસ્તુત કરવાનું થતું હોય છે. પોતાના ગામના અને શાળાના સમાચારો તૈયાર કરવાના છે અને વર્ગખંડમાં વાંચન કરવાનું છે. પ્રાર્થના સભા કે વર્ગખંડમાં વાંચન કરવાનો છે તેવા સમાચારોની તારીખવાર નોંધ પણ કરવાની છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે સમાચાર તમને બતાવ્યા છે. તમે જોઈ શકો છો આવા વર્તમાનપત્રોની અંદર સમાચાર આવતા હોય છે. આ મિત્રો આજનું પેપર છે, એટલે કે મિત્રો આજે જે 27 તારીખ થઈ ગઈ છે એનું પેપર છે. આ આપણી જે ઓલિમ્પિક મિત્રો ચાલુ થઈ રહી છે પેરિસની અંદર, ત્યાં 7 ગેમ્સમાં આજથી ભારતનું અભિયાન શરૂ થશે અને 117 વિદ્યાર્થીઓએ જે 117 ખેલાડીઓએ ભાગ લીધેલો છે, બરાબર, એવી પેરા સોરી ગેમ જે ઓલિમ્પિક ગેમ છે, પેરા ઓલિમ્પિક નહીં પરંતુ ગેમ ઓલિમ્પિક ગેમ છે, બરાબર, જે પેરિસમાં યોજાઈ રહી છે. તો આનું તમે જોઈ શકો છો વર્તમાનપત્રનું કટિંગ છે. આવા વર્તમાનપત્રો આપણે આપણા ન્યૂઝપેપરની અંદર અથવા ટીવીમાં પણ વાંચતા હોય છે અને આપણી ઘરે જે વર્તમાનપત્ર આવેલું હોય તેમાં પણ વાંચતા હોય છે. બીજું, કારગિલ વિજય જો શહીદ હુએ હૈ ઉનકી જરા યાદ કરો કુરબાની. તો મિત્રો કારગિલ વિજય દિવસ હતો કાલે 26 તારીખે, તો એના યાદમાં આપણા પ્રધાનમંત્રી મોદીજીએ જે કારગિલ યુદ્ધના માં જે સૈનિકો ઘવાયા હતા અને જે શહીદ થયા હતા એમને મિત્રો સાંત્વના પાઠવેલી હતી અને એમને મિત્રો બરાબર, તો એના માટેનું જે શહીદ થયેલા જે હતા, બરાબર, એમને ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ આપેલી હતી, તો એનું કટિંગ છે. એના પછી મિત્રો બનાસકાંઠાની અંદર જે ચાંદીપુરા વાયરસ છે એનાથી વધુ એક બાળકનું મોત, તો એનું પણ તમે જોઈ શકો છો કટિંગ લગાવેલું છે. હવે આવા જ ન્યૂઝપેપર તમારે ઘરે, તમારી શાળા અથવા તમારા ગામની અંદર મિત્રો બનતા હશે તો એની તમારે એક નોંધ બનાવવાની છે અને નોંધ બનાવીને અહીંયા તમારે મિત્રો લખવાની છે. તો તમારા ગામની અંદર સારા સમાચારો, બરાબર, અથવા અમુક એવી ઘટના બની હોય તો એની તમારે અહીંયા સમાચાર પત્રની અંદર નોંધ કરવાની છે, બરાબર. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો તમારે પણ વર્તમાનપત્રની અંદર જે સમાચારો આવતા હોય એનું કટિંગ ચોંટાડી શકો છો અને બીજું કે તમારી ગામની શાળાની અંદર સારા સમાચારો પણ તમે અહીંયા લખી શકો છો. તો અમે આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો છે ખૂબ જ ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.